શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમારા મનમાં એવી અસીમ શક્તિ સૂતી છે જે તમારી જિંદગીને કાયમ માટે બદલી શકે? નિકોલા ટેસ્લાએ સાત વર્ષની ઉંમરમાં તેમની બંધ આંખો પાછળ તે વસ્તુ જોઈ લીધી હતી જેણે દુનિયાને કાયમ માટે બદલી દીધી. અને જો તમે તે એક વસ્તુને તમારી જિંદગીમાં અપનાવી લો, તો તમારું મન આજની જ ક્ષણથી તેની સૌથી તેજ રફતાર પકડી શકે છે. તમે વિચારતા હશો કે આ એક અન્ય મોટિવેશનલ વિડિયો છે. તમે ખોટા છો. આ એક ચેતવણી છે. ચેતવણી તે વાતની કે તમે તમારી અસલી મગજની તાકાતના ઝીરો પોઈન્ટ વન પર્સન્ટનો પણ ઉપયોગ કરી રહ્યા નથી. આજે આપણે માત્ર નિકોલા ટેસ્લાની વાર્તા નહીં સાંભળીએ. આપણે તે ત્રણ રહસ્યોને ઉજાગર કરીશું જેને ટેસ્લાએ તેમની આખી જિંદગી દુનિયાથી છુપાવીને રાખ્યા હતા. આ તે રહસ્યો છે જેણે એક સાધારણ છોકરાને તે વ્યક્તિમાં બદલી દીધો જે તેમના મનમાં આખી આખી મશીનો બનાવી શકતા હતા, તેમને ચલાવી શકતા હતા અને પછી તેમને વાસ્તવિકતામાં ઉતારી શકતા હતા. તો જો તમે તમારી જિંદગીને બસ એમ જ વિતાવી દેવા માંગો છો, તો આ વિડીયોને અત્યારે જ બંધ કરી દો. પરંતુ જો તમે તે અસાધારણ શક્તિને જગાડવા માટે તૈયાર છો જે તમારી અંદર સૂતી છે, તો આગળના કેટલાક મિનિટ માટે દુનિયાને ભૂલી જાઓ. નમસ્કાર મિત્રો, હું છું ગૌરવ અને તમારું સ્વાગત છે પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલ પર. આજની આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કોમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ બુક રિવ્યૂમાં તમને શું સારું લાગ્યું. ચાલો શરૂ કરીએ. આપણા મનમાં રોજ સાહીઠ હજારથી વધુ વિચારો આવે છે અને તેમાંથી પંચાણું ટકા વિચારો તે જ હોય છે જે કાલે આવ્યા હતા. આપણે એક જ લૂપમાં જીવી રહ્યા છીએ, એક જ માનસિક જેલના કેદી. પરંતુ ટેસ્લા આ જેલથી આઝાદ હતા. બાળપણમાં નિકોલા ટેસ્લા આ જાણતા નહોતા, પરંતુ તેમનામાં એવી એક ક્ષમતા હતી જેને આજની સાયન્સ ન્યુરલ સુપર પાવર કહે છે. તેમના મગજનું વિઝન અને ઇમેજિનેશનનું ન્યુરલ સર્કિટ એટલું વધુ મજબૂત હતું કે તેઓ કલ્પના અને વાસ્તવિકતા વચ્ચેની પાતળી રેખાને મિટાવી શકતા હતા. જ્યારે આપણે અને તમે કોઈ વસ્તુ વિશે વિચારીએ છીએ તો તે એક ધૂંધળો વિચાર હોય છે, પરંતુ જ્યારે ટેસ્લા વિચારતા હતા તો તેઓ તેને તેમની બંધ આંખો પાછળ ફોર કે એચડીમાં જુએ છે. તેઓ તેને અડી શકતા હતા, મહેસૂસ કરી શકતા હતા, તેનો અવાજ સાંભળી શકતા હતા. તેઓ તેમની કલ્પનામાં બનેલા દ્રશ્યોને માત્ર જોતા નહોતા, તેઓ તેમને પૂરી ભાવનાઓ સાથે જીવતા હતા. અને આ જ તે ચાવી હતી જેથી તેઓ સીધા તેમના અવચેતન મન એટલે કે સબકોન્શિયસ માઇન્ડના દરવાજાને ખોલી શકતા હતા. તમારું અવચેતન મન શબ્દોની ભાષા સમજતું નથી, તે ભાવનાઓ અને તસવીરોની ભાષા સમજે છે. ટેસ્લાએ બાળપણમાં જ આ ભાષામાં મહારત હાંસિલ કરી લીધી હતી. એક દિવસ સ્કૂલમાં તેમણે નાયગ્રા ફોલ્સનું એક ચિત્ર જોયું.
જ્યાં બાકીના બાળકોને તે માત્ર એક સુંદર ઝરણું દેખાયું, ત્યાં ટેસ્લા તે તસવીરમાં ખોવાઈ ગયા. તેમણે પાણીની તે અથાહ શક્તિને મહેસૂસ કરી અને તેમની કલ્પનાની આંખોથી જોયું કે એક વિશાળ પૈડું તે પાણીની વિનાશકારી શક્તિથી ફરી રહ્યું છે અને તેમાંથી વીજળી બની રહી છે. તે દ્રશ્ય એટલું અસલી હતું, એટલું જીવંત હતું કે તેમણે તુરંત તેમના અંકલને કહ્યું, એક દિવસ હું અમેરિકા જઈશ અને બરાબર એવી જ એક મશીન બનાવીશ જે આ પાણીથી આખી દુનિયા માટે શક્તિ પેદા કરશે. ત્રીસ વર્ષ પછી નિકોલા ટેસ્લા બરાબર તે જ જગ્યાએ ઊભા હતા અને તેમની પાછળ તે જ મશીન વાસ્તવિકતામાં ફરી રહી હતી જે તેમણે વર્ષો પહેલા તેમની કલ્પનામાં જોઈ હતી. આ કોઈ તુક્કો નહોતો, આ તેમના પહેલા રહસ્યનો જીતો જાગતો પુરાવો હતો. તમારું મગજ જે કંઈ પણ સ્પષ્ટ રૂપે જોઈ શકે છે અને ગહનતાથી મહેસૂસ કરી શકે છે તેને વાસ્તવિકતામાં બદલી શકે છે. પરંતુ આ શક્તિ તેમના માટે હંમેશા એક વરદાન નહોતી. જ્યારે તેઓ માત્ર સાત વર્ષના હતા, તેમના મોટા ભાઈનું એક ભયંકર અકસ્માતમાં મૃત્યુ થયું. તેમની આત્મકથામાં ટેસ્લા લખે છે, હું તે અકસ્માતની ચીસને ક્યારેય ભૂલી શક્યો નહીં. તે દુઃખ અને તે દ્રશ્ય મારી અંદર હંમેશા માટે અંકિત થઈ ગયું. આ આઘાતે તેમને તોડી નાખ્યા. તેઓ વર્ષો સુધી એકલા રહેવા લાગ્યા. આ જ એકલતામાં તેમની કલ્પનાની શક્તિ વધુ વધી ગઈ. હવે જો તેઓ કોઈ પણ વસ્તુ વિશે વિચારતા હતા તો તેમના મગજમાં તે જ પ્રકાશની એક ઝબક ચમકતી અને તે વસ્તુ તેમને આપમેળે દેખાવા લાગતી. આ અનુભવો એટલા અસલી હતા કે તેમને ડર લાગવા લાગ્યો. તેમને સમજાતું નહોતું કે જે તેઓ જોઈ રહ્યા છે તે સાચું છે કે તેમના મગજની કોઈ રમત. આ વિઝન તેમને પરેશાન કરવા લાગ્યા હતા, તો તેમણે આ શક્તિને નિયંત્રિત કરવાનો એક રસ્તો શોધી કાઢ્યો. એક એવો રસ્તો જે સાંભળવામાં પાગલપણું લાગશે, પરંતુ આ જ તેમના જીનિયસનો આધાર બન્યો. તેમણે તેમના મનમાં એક આખું કાલ્પનિક શહેર બનાવ્યો. તેઓ તે શહેરમાં ફરતા, નવી નવી જગ્યાઓ જોતા, નવા લોકોને મળતા. તેમણે તેમના મગજમાં કાલ્પનિક મિત્રો બનાવ્યો જેમની સાથે તેઓ કલાકો સુધી વાતો કરતા. આ કોઈ બાળક જેવી રમત નહોતી, આ તેમના મગજની સૌથી મોટી એક્સરસાઇઝ હતી. તેઓ સત્તર વર્ષની ઉંમર સુધી રોજ આ અભ્યાસ કરતા રહ્યા અને પછી કંઈક જાદુઈ થયો. ધીરે ધીરે તેમના આ વિઝનમાં સાયન્સની પ્રેરણા અને જટિલ સમસ્યાઓના સમાધાન પ્રગટ થવા લાગ્યા. તેમનું મગજ હવે માત્ર કલ્પના નહીં કરી રહ્યું હતું, તે આવિષ્કાર કરી રહ્યું હતું. એક દિવસ તેઓ તેમના મિત્ર સાથે પાર્કમાં ફરી રહ્યા હતા અને એક કવિતા ગાઈ રહ્યા હતા. અચાનક તેમની આંખો સામે સૂર્યના પ્રકાશમાં એક પ્રકાશ ચમક્યો અને તેમને કેટલાક સર્કિટ અને ડિઝાઇન સ્પષ્ટ સ્પષ્ટ દેખાવા લાગ્યા. હવામાં તેમની આંખો સામે એક મોટરનું આખું બ્લુપ્રિન્ટ ફરી રહ્યું હતું. તેમણે બિના એક ક્ષણ ગુમાવ્યા એક વાંસળી ઉઠાવી અને જમીન પર તે ડિઝાઇન બનાવવાનું શરૂ કરી દીધું. તેમના મિત્રને લાગ્યું કે તેઓ પાગલ થઈ ગયા છે. છ વર્ષ પછી તે જ ડિઝાઇન તેમણે દુનિયાના સૌથી મોટા ઇલેક્ટ્રિકલ એન્જિનિયર્સની સભામાં પેશ કરી. આ એસી મોટરનો ડિઝાઇન હતો, એક એવો ક્રાંતિકારી આવિષ્કાર જે એટલો પ્રભાવશાળી હતો કે આજે એકસો વીસ વર્ષ પછી પણ આપણી દુનિયાના પાવર ટૂલ્સ, ફેક્ટરીઓ અને વેક્યુમ ક્લીનરમાં તે જ ડિઝાઇનનો ઉપયોગ થાય છે. તો તમે આમાંથી શું શીખી શકો છો?
વિઝ્યુઅલાઇઝેશન માત્ર સારી સારી વસ્તુઓ વિશે વિચારવું નથી. આ તમારા મગજને એક એવી પ્રયોગશાળા બનાવવાની કળા છે જ્યાં તમે તમારી ભૂલોને વગર કોઈ કિંમત ચૂકવ્યા કરી શકો છો, જ્યાં તમે તમારા લક્ષ્યને વાસ્તવિકતા બનતા પહેલા હજારો વાર જીવી શકો છો. આજના ન્યુરોસાયન્ટિસ્ટ કહે છે કે આપણા મગજમાં મિરર ન્યુરોન્સ હોય છે. જ્યારે તમે કોઈને કોઈ કામ કરતા જુઓ છો કે માત્ર તે કામ કરવાની ગહનતાથી કલ્પના કરો છો, તો તમારા મગજના તે જ ભાગો સક્રિય થઈ જાય છે જે તે કામને અસલમાં કરતી વખતે થાય છે. તમારો મગજ કલ્પના અને વાસ્તવિકતામાં ફરક કરી શકતો નથી. માઇકલ જોર્ડન મેચ પહેલા તેમના મનમાં હજારો વાર બોલને બાસ્કેટમાં નાખતા જોતા હતા. કોનર મેકગ્રેગર લડાઈ પહેલા તેમના મનમાં દરેક મૂવને જીત સુધી મહેસૂસ કરે છે. ટેસ્લા આ બધું આજથી એકસો પચાસ વર્ષ પહેલા જાણતા હતા. તેઓ તેમની મશીનોને બનાવતા પહેલા તેમને તેમના મગજમાં બનાવતા હતા. તેમને મહિનાઓ સુધી ચલાવતા હતા, તેમના પુરજાને ઘસાતા જોતા હતા અને કમજોર ભાગોને સુધારતા હતા. જ્યારે તેઓ અસલમાં કોઈ મશીનને બનાવવાનું શરૂ કરતા, તો તેમના મગજમાં તેનું દરેક પેચ, દરેક તાર પરફેક્ટ હોય છે. તો આ છે તમારું પહેલું પગલું. તમારા લક્ષ્યની માત્ર એક ધૂંધળી તસવીર ન જુઓ, તેને તમારી બંધાકો પાછળ એક ફિલ્મની જેમ ચલાવો, તેને મહેસૂસ કરો. જો તમે એક સફળ યુટ્યુબર બનવા માંગો છો, તો માત્ર સબસ્ક્રાઇબર્સના નંબરની કલ્પના ન કરો. તમારા હાથમાં તે સિલ્વર પ્લે બટનની ઠંડકને મહેસૂસ કરો. કમેન્ટ્સમાં લોકોની વખાણ જે જે ખુશી થશે તેને મહેસૂસ કરો. તમારી અવાજને સાંભળો, તમારી વિડીયોની એડિટિંગ જુઓ, તેને એટલું અસલી બનાવી દો કે જ્યારે તે વાસ્તવિકતામાં થાય તો તમારા મગજને લાગે કે આ તો પહેલાં પણ થઈ ચૂક્યું છે. આ જ છે ટેસ્લાનું પહેલું રહસ્ય: કલ્પનાને વિચાર નહીં, અનુભવ બનાવવો. ઇન્સાનની સૌથી મોટી શોધ ત્યારે થાય છે જ્યારે તે તેની સીમાના આખરી છેડા પર ઊભો હોય છે. જ્યારે જિંદગી તમને એટલું તોડી દે છે કે તમારી પાસે બે જ રસ્તા બચે છે, કાં તો વિખરાઈ જાઓ, કાં પહેલા કરતાં વધુ મજબૂત બનીને ઊભા રહો. ટેસ્લાના પિતા ઈચ્છતા હતા કે તેમનો હોશિયાર પુત્ર એક પાદરી બને, ધર્મ અને દર્શનની સેવા કરે. પરંતુ ટેસ્લાની આત્મામાં તો વીજળી દોડતી હતી. તેઓ સાયન્સ અને આવિષ્કારો માટે પેદા થયા હતા. આ સંઘર્ષ તેમની અંદર વર્ષો સુધી ચાલ્યો. કિશોરાવસ્થામાં તેમને હેજા, કોલેરા થયો. એ જમાનામાં આ એક લાઈલાજ બીમારી હતી. તેઓ નવ મહિના સુધી પથારીમાં પડ્યા રહ્યા. મૃત્યુના દરવાજા પર દસ્તક આપતા ડોક્ટરે જવાબ આપી દીધો હતો. તેમના શ્વાસ રૂંધાવા લાગ્યા હતા. એક દિવસ જ્યારે તેમની હાલત સૌથી વધુ નાજુક હતી, તેમના પિતા તેમની પાસે આવ્યા. તેમના પુત્રને મરતા જોઈને તેમનું હાર્ટ તૂટી ગયું. તેમણે ટેસ્લાના માથા પર હાથ ફેરવતા કહ્યું, "તું બસ ઠીક થઈ જા બેટા. તું જે ઈચ્છીશ તને તે બનવા દઈશ. જો તું એન્જિનિયરિંગ કરવા માંગે છે તો હું તારું એડમિશન યુરોપના સૌથી સારા કોલેજમાં કરાવીશ." તેમની આત્મકથામાં ટેસ્લા લખે છે કે આ શબ્દો તેમના માટે કોઈ દવાથી ઓછા નહોતા. તેમની અંદર જીવવાની એક એવી જિદ્દ પેદા થઈ ગઈ જે મૃત્યુને પણ હરાવી શકે. કેટલાક જ અઠવાડિયામાં જેને બધા મરેલા માની ચૂક્યા હતા, તે નિકોલા ટેસ્લા ચમત્કારિક રીતે પૂર્ણપણે ઠીક થઈ ગયા.
આને તમે શું કહેશો? એક ચમત્કાર કે માઇન્ડ ઓવર મેટરનું સૌથી મોટું ઉદાહરણ? આ તેમના અવચેતન મનની હીલિંગ પાવર હતી. જ્યારે તેમના ચેતન મન, કોન્શિયસ માઇન્ડને જીવવાનું એક એવું મકસદ મળ્યું જે તેમની આત્મા સાથે જોડાયેલું હતું, તો તેમના અવચેતન મન, સબકોન્શિયસ માઇન્ડે શરીરની બધી શક્તિ તેને સાચું કરવામાં લગાવી દીધી. આ વાર્તા આપણને ટેસ્લાના બીજા રહસ્ય સુધી લઈ જાય છે. તમારું સૌથી મોટું દુઃખ જ તમારી સૌથી મોટી શક્તિનું સ્ત્રોત બની શકે છે, જો તમે તેને સાચી દિશા આપો. તેમના ભાઈના મૃત્યુએ તેમને એકલતા આપી, પરંતુ તે જ એકલતાએ તેમને તેમની કલ્પનાની દુનિયામાં જવાનો રસ્તો બતાવ્યો. તેમની બીમારીએ તેમને મૃત્યુના મુખમાં ધકેલી દીધા, પરંતુ તે જ અનુભવે તેમને તેમના મનની અસીમ શક્તિનો અહેસાસ કરાવ્યો. આજની દુનિયા આપણને દુઃખથી ભાગવાનું શીખવે છે. આપણને દરેક તકલીફનો તુરંત ઇલાજ જોઈએ છે. આપણે અસફળ થવાથી ડરીએ છીએ. આપણે એકલા મહેસૂસ કરવાથી ડરીએ છીએ. આપણે દરેક સમય મનોરંજન અને વિક્ષેપ, ડિસ્ટ્રેક્શનમાં ડૂબેલા રહેવા માંગીએ છીએ. પરંતુ ટેસ્લા આપણને તેનું વિરુદ્ધ શીખવે છે. તેઓ કહેતા હતા કે ઇન્સાનનું મગજ સતત વિચારવા અને સમસ્યાઓને હલ કરવા માટે બનેલું છે, પરંતુ આપણે તેને શાંત જ થવા દેતા નથી. તેઓ કહેતા હતા, એકલતા જ આવિષ્કારનું રહસ્ય છે. એકલતામાં જ વિચારો જન્મ લે છે. દુઃખ તમને બે વિકલ્પ આપે છે. પહેલો, તમે તેની ફરિયાદ કરતા રહો. તમારી જાતને એક પીડિત, વિક્ટિમ જેવા જુઓ અને તમારી આખી જિંદગીને તે ઘાવની આસપાસ જીવતા રહો. બીજો, તમે તે દુઃખને એક ઈંધણ જેવો ઉપયોગ કરો. તમે તમારી જાતને પૂછો, આ અનુભવ મને શું શીખવવાનો પ્રયાસ કરી રહ્યો છે? હું આ ઉર્જાને કંઈક બનાવવામાં, કંઈક રચવામાં કેવી રીતે ઉપયોગ કરી શકું? સ્ટીવ જોબ્સને તેમની જ કંપની એપલમાંથી કાઢી મૂકવામાં આવ્યા હતા. આ તેમના માટે એક જાહેર અપમાન હતું. તેઓ તૂટી શક્યા હોત, પરંતુ તેમણે તે દુઃખ અને ગુસ્સાને નેક્સ્ટ અને પિક્સર બનાવવામાં લગાવી દીધા. અને જ્યારે તેઓ એપલમાં પાછા આવ્યા તો તેઓ એક લીડર નહીં, એક વિઝનરી બનીને પરત ફર્યા. જેકે રાઉલિંગ એક સિંગલ મધર હતી, ડિપ્રેશન સાથે ઝઝૂમી રહી હતી અને ગરીબીમાં જીવી રહી હતી. તેમણે તેમને બધા દુઃખ અને સંઘર્ષને હેરી પોટરની દુનિયા બનાવવામાં વહાવી દીધા. તમારું દુઃખ અદ્વિતીય છે અને તેથી તે દુઃખમાંથી જે શક્તિ નીકળશે તે પણ અદ્વિતીય હશે. તેને વ્યર્થ ન કરો. તેને ફરિયાદ કરવામાં કે નશા કરવામાં કે ફાલતુ મનોરંજનમાં ન ગુમાવો. શાંત થાઓ, એકલા રહો, તે દુઃખને મહેસૂસ કરો અને પછી તેને તમારી કળા, તમારા કામ, તમારી રચનામાં બદલી દો. ટેસ્લાએ તેમના ભાઈને ગુમાવવાના દુઃખને દુનિયાને એક નવી રીતે જોવાની ક્ષમતામાં બદલી દીધું. તેમણે તેમની બીમારીના અનુભવને મનની શક્તિ પર અટલ વિશ્વાસમાં બદલી દીધું. તેમણે સાબિત કર્યું કે અસલી કિમિયાગરી પથ્થરને સોનું બનાવવું નથી, પરંતુ તમારા દુઃખને તમારી શક્તિમાં બદલવું છે. દુનિયામાં મોટાભાગના લોકો માત્ર પાણીની સપાટી પર પગ મારે છે. તેઓ સો અલગ અલગ વસ્તુઓમાં થોડું થોડું હાથ અજમાવે છે અને પછી ફરિયાદ કરે છે કે તેમને ગહન મોતી કેમ નથી મળતા. પરંતુ જીનિયસ જીનિયસ ડૂબકી મારે છે. તેઓ એક વસ્તુ પસંદ કરે છે અને તેમાં એટલા ડૂબી જાય છે કે તેમના માટે દુનિયાનું અસ્તિત્વ જ મીટી જાય છે.
આ છે ટેસ્લાનું ત્રીજું અને સૌથી શક્તિશાળી રહસ્ય, તીવ્રતા, ઇન્ટેન્સિટી. જ્યારે ટેસ્લા કોઈ પ્રોજેક્ટ પર કામ કરતા હતા, તો તેઓ કામ નહીં કરતા હતા, તેઓ તે કામ સાથે એક થઈ જતા હતા. તેઓ તેમની લેબમાં ચોરાસી કલાક સુધી વગર સૂઈને સતત કામ કરવા માટે જાણીતા હતા. ખાવું, પીવું, ઊંઘ, આરામ, આ બધું તેમના માટે બેઈમાની થઈ જતું હતું. તેમના એક મિત્રે લખ્યું છે કે એકવાર તેમણે છત્રીસ કલાક સુધી સતત તરવું હતું, માત્ર તેમની ઈચ્છાશક્તિને પરખવા માટે. આ પાગલપણું નથી. આ જુનૂનની તે અવસ્થા છે જેને આજે સાયકોલોજીમાં ફ્લો સ્ટેટ કહેવાય છે. એક એવી અવસ્થા જ્યાં તમે તમારા કામમાં એટલા ગહન ડૂબી જાઓ છો કે તમને સમયનો, ભૂખનો, અહીંયા સુધી કે તમારી જાતનો પણ અહેસાસ રહેતો નથી. આ જ અવસ્થામાં ઇન્સાન તેની ક્ષમતાની ચરમસીમા પર પરફોર્મન્સ કરે છે. ટેસ્લા કહેતા હતા કે દુનિયામાં મોટાભાગના લોકો તેમને બાહ્ય ચેતનામાં અટવાયેલા છે. તેઓ દરેક સમયે આ વાતની ચિંતા કરે છે કે અન્યો શું વિચારશે, હું અસફળ તો નહીં થઈ જાઉં, મને શું મળશે? તેમનું મગજ હજારો દિશાઓમાં વિભાજિત રહે છે. પરંતુ અસલી શક્તિ તમારી અંદર છે, તમારા અવચેતનમાં, અને તે શક્તિ સુધી પહોંચવાનો રસ્તો છે પૂર્ણ એકાગ્રતા. તેઓ કહેતા હતા, જો તમે બ્રહ્માંડના રહસ્યો જાણવા માંગો છો, તો ઊર્જા, આવૃત્તિ અને કંપન, એનર્જી, ફ્રીક્વન્સી અને વાઇબ્રેશનના સંદર્ભમાં વિચારો. તમારું ચેતન મન એક રિસીવર છે. જ્યારે તમે એક જ વિચાર પર, એક જ લક્ષ્ય પર તમારી આખી માનસિક ઉર્જાને કેન્દ્રિત કરો છો, તો તમે તમારી ફ્રીક્વન્સીને તે વસ્તુની ફ્રીક્વન્સી સાથે મેળવી દો છો જેને તમે મેળવવા માંગો છો.
તમે બ્રહ્માંડને એક શક્તિશાળી સંકેત મોકલો છો અને બ્રહ્માંડ હંમેશા તીવ્રતાનું સન્માન કરે છે. તે અધૂરા મનથી કરેલી પ્રાર્થનાઓનો જવાબ આપતો નથી, તે તે આગલો જવાબ આપે છે જે તમારી અંદર બધું જ સળગાવી દેવા તૈયાર છે. ટેસ્લા માટે તીવ્રતાનો એક અનોન અર્થ હતો, જે આજની દુનિયા માટે સૌથી વધુ જરૂરી છે. મશહૂર લેખક બોબ પ્રોક્ટર તેમની બુકમાં કહે છે કે અવચેતન મનની અસીમિત શક્તિ અને માર્ગદર્શન એક નિસ્વાર્થ મન, અનસેલ્ફિશ માઇન્ડને સૌથી વધુ મળે છે. એક એવું મગજ જે માત્ર તેના ફાયદા માટે ન વિચારે, પરંતુ માનવતા અને અન્યોના ભલા માટે વિચારે છે. ટેસ્લાનું લક્ષ્ય માત્ર પૈસા કમાવા કે મશહૂર થવું નહોતું. તેમનું સ્વપ્ન હતું આખી દુનિયાને મફત વાયરલેસ ઊર્જા આપવી. તેઓ એક એવી સિસ્ટમ બનાવવા માંગતા હતા જેથી ધરતીના કોઈ પણ ખૂણામાં વગર તારોની વીજળી પહોંચાડી શકાય. તેઓ માનવતાને ઊર્જાની ગુલામીથી આઝાદ કરવા માંગતા હતા. તેમનું લક્ષ્ય તેમના જીવનથી, તેમની જરૂરિયાતોથી ઘણું મોટું હતું. અને જ્યારે તમારું લક્ષ્ય એટલું મોટું અને નિસ્વાર્થ હોય છે, તો તમારા વિચારો, તમારા અવસરો અને તમારી અંતરાત્મા, ઇન્ટ્યુશન વધુ સક્રિય થઈ જાય છે. તમને એવા એવા આઈડિયા આવવા લાગે છે જે તમારી કલ્પનાથી પણ પરે હોય છે. તમને સાચા લોકો, સાચા સંસાધનો આપમેળે મળવા લાગે છે, કારણ કે ત્યારે તમે એકલા કામ નથી કરી રહ્યા હોતા. આખું બ્રહ્માંડ તમારી ટીમનો હિસ્સો બની જાય છે. ટેસ્લા કહેતા હતા કે તીવ્રતા તે કહે છે કે તમારી અંદર કેટલા ઓછા સંદેહ છે. જ્યારે તમે કોઈ કામને પૂરી તીવ્રતાથી કરો છો, તો ત્યાં શંકા માટે કોઈ જગ્યા બચતી નથી. અસફળતાનો ડર જળીને રાખ થઈ જાય છે. તમે બસ કરો છો, કારણ કે કરવા સિવાય અન્ય કોઈ વિકલ્પ હોય જ નથી.
આજથી લગભગ સો વર્ષ પહેલા ઓગણીસો છવ્વીસમાં એક ઇન્ટરવ્યૂમાં ટેસ્લાએ કંઈક એવું કહ્યું જેણે બધાના હોશ ઉડાવી દીધા. તેમણે કહ્યું, એક દિવસ એવો આવશે જ્યારે આપણે એક એવી વાયરલેસ ટેકનોલોજી વિકસિત કરી લઈશું જેથી આખી દુનિયા એક મોટા મગજ જેવી જોડાઈ જશે. લોકો હજારો માઇલ દૂરથી પણ એકબીજા સાથે એમ વાત કરી શકશે જાણે તેઓ આમને સામને હોય. તેઓ એકબીજાને જોઈ શકશે અને આ બધું એક નાના ડિવાઇસની મદદથી સંભવ થશે જે કોઈની પણ ખિસ્સામાં સરળતાથી આવી જશે. તેઓ ઇન્ટરનેટ અને સ્માર્ટફોનની વાત કરી રહ્યા હતા. ઓગણીસો છવ્વીસમાં આ કોઈ ભવિષ્યવાણી નહોતી. આ તે મગજનું પરિણામ હતું જે ભવિષ્યને વાંચી નહોતું રહ્યું, ભવિષ્યનું નિર્માણ કરી રહ્યું હતું. આ તે તીવ્રતાનું ફળ હતું જેણે તેમને સમયથી સો વર્ષ આગળ જોવાની શક્તિ આપી. તો તમારી જાતને પૂછો, તમારી તીવ્રતા ક્યાં છે? તમે કઈ એક વસ્તુમાં ડૂબકી મારવા તૈયાર છો? તમારું તે નિસ્વાર્થ લક્ષ્ય શું છે જે તમારી ઊંઘ, તમારી ભૂખ, તમારા આરામથી વધુ જરૂરી છે? જે દિવસે તમને તેનો જવાબ મળી જશે તે દિવસે તમે ટેસ્લાના ત્રીજા રહસ્યને અનલોક કરી લેશો. તો આ ત્રણ રહસ્યોને આપણે આપણી જિંદગીમાં કેવી રીતે અપનાવીએ? આ રહ્યું તમારું દૈનિક Tesla level brain upgrade. Number one, દસ મિનિટનું વિઝ્યુઅલાઇઝેશન. રોજ સવારે ઉઠીને કે રાત્રે સૂતા પહેલા માત્ર દસ મિનિટ માટે તમારી આંખો બંધ કરો. તમારા લક્ષ્યને માત્ર વિચારો નહીં, તેને જીવો. દરેક ડિટેલ, દરેક અવાજ, દરેક ભાવનાને મહેસૂસ કરો. તમારા મગજને કહો કે આ વાસ્તવિકતા છે. નંબર ટુ, એક સ્કિલ પર તીવ્ર ફોકસ. મલ્ટીટાસ્કિંગ એક ધોકો છે. એક સમયે એક વસ્તુ પસંદ કરો, ભલે તે એક કિતાબ વાંચવી હોય, એક નવી સ્કિલ શીખવી હોય કે તમારા કામ પર ધ્યાન આપવું હોય. તે એક કલાક માટે દુનિયાને ભૂલી જાઓ, તમારો ફોન બંધ કરી દો, પૂરી તીવ્રતાથી તે એક કામમાં ડૂબી જાઓ. નંબર થ્રી, કલ્પનામાં સમસ્યાનો સમાધાન. જ્યારે પણ તમે કોઈ સમસ્યામાં અટવાઈ જાઓ તો તુરંત સમાધાન શોધવાને બદલે પહેલા તેને તમારી કલ્પનામાં હલ કરો. તમારા મગજમાં અલગ અલગ રસ્તા અપનાવો. ટેસ્લાની જેમ અસલ દુનિયામાં ભૂલ કરતા પહેલા તમારા મગજની પ્રયોગશાળામાં હજાર ભૂલો કરી લો. નંબર ફોર, મૌન સાથે જોડાઓ. દિવસમાં ઓછામાં ઓછા પંદર મિનિટ એકલ અને શાંત રહેવાનો અભ્યાસ કરો. ધ્યાન કરો કે બસ ચૂપચાપ બેસો. આ તે સમય છે જ્યારે તમારું ચેતન મન શાંત થાય છે અને તમારા અવચેતન મનનો અવાજ તમને સંભળાય છે. અહીંથી જ સૌથી મોટા આઈડિયા જન્મ લે છે. નંબર ફાઇવ, અન્યો માટે વિચારો. જ્યારે પણ કોઈ લક્ષ્ય બનાવો તો જાતને પૂછો, આથી અન્યોનું શું ભલું થશે? તમારું વિઝન જેટલું મોટું અને નિસ્વાર્થ હશે, બ્રહ્માંડ તેટલી વધુ શક્તિથી તમારી મદદ કરશે. તમારા વિઝનમાં હંમેશા માનવતા માટે એક જગ્યા રાખો. ટેસ્લાએ એકવાર કહ્યું હતું, ભૌતિક દુનિયા પર મનની પૂર્ણ મહારત હાંસલ કરવી જ ઇન્સાની જિંદગીનો અંતિમ લક્ષ્ય છે. તેઓ કોઈ એલિયન નહોતા, તેઓ કોઈ દેવતા નહોતા, તેઓ એક ઇન્સાન હતા જેમણે તે શક્તિને સાધના શીખી લીધી હતી જે આપણા બધાની અંદર વર્તમાન છે. આપણે બધા તમારા મગજની અસાધારણ ક્ષમતા સાથે પેદા થયા છીએ, પરંતુ આપણે તેને બાહ્ય દુનિયાના ઘોંઘાટમાં, અન્યોની રાયમાં અને તમારી ખોટી સીમાઓમાં કેદ કરી દીધી છે. ટેસ્લાનું જીવન આપણને એક જ વાત શીખવે છે:
અસલી દુનિયા તમારી બહાર નથી, તમારી અંદર છે. તમે જે તમારી બંધ આંખો પાછળ બનાવી શકો છો, તેને તમે તમારી ખુલ્લી આંખો સામે વાસ્તવિકતામાં પણ લાવી શકો છો. તમારું દુઃખ તમને તોડવા માટે નથી આવ્યું, તમને બનાવવા માટે આવ્યું છે. અને તમારી તીવ્રતા જ તે મુદ્રા છે જેથી તમે આ બ્રહ્માંડમાંથી કંઈ પણ ખરીદી શકો છો. આ જ્ઞાન માત્ર સાંભળવા માટે નથી, આ અપનાવવા માટે છે. આ ચેનલ પર જ્ઞાન તે લોકો માટે નથી જે માત્ર ભીડનો હિસ્સો બનીને તમારી જિંદગી વિતાવી દેવા માંગે છે. આ તે લોકો માટે છે જે તેમની નિયતિનું નિયંત્રણ તેમના હાથમાં લેવા માંગે છે, જે તેમની મગજની શક્તિને જગાડીને કંઈક અસાધારણ કરવા માંગે છે. તો જો તમે તેમાંથી એક છો, તો તમે જાણો છો કે તમારે શું કરવું છે. આ યાત્રામાં આપણી સાથે જોડાવાનું બટન તમારી સ્ક્રીન પર છે અને હું ઈચ્છું છું કે તમે એક કામ કરો, કોમેન્ટ્સમાં જઈને લખો, "હું તૈયાર છું." આ માત્ર એક કમેન્ટ નહીં હોય, આ બ્રહ્માંડને મોકલેલો એક સંકેત હશે, એક ઘોષણા હશે કે તમે તમારી અસલી શક્તિઓને જગાડવાનો નિર્ણય કરી લીધો છે. કારણ કે યાદ રાખો, મગજને સૌથી તેજ બનાવવાનો કોઈ શોર્ટકટ નથી. આ એક સાધના છે અને તમારી સાધના આજથી શરૂ થાય છે. હવે વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.